સુરતના ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાના ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન લઈ જામીન પર ફરાર થયેલ આરોપીને ઝડપી પાડ્યો છે. સુરતના ક્રાઇમ બ્રાન્ચ પોલીસે હત્યાના ગુનામાં જેલમાંથી વચગાળાના જામીન મેળવી જામીન પરથી ફરાર થયેલ આરોપીને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે સંજય ઉર્ફે સંજુ મનસુખભાઈ વસાવાની ધરપકડ કરી છે. પોલીસે સલાબતપુરા રુસ્તમપુરા ખાતેથી આરોપીની ધરપકડ કરી છે. પકડાયેલ આરોપી લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે સજા હેઠળ હતો. હાલ પકડાયેલ આરોપી અને તેના સાગરીત વિક્કી, જૈમિશ, જય, રમેશ, રોહન અને ગોટુએ સાથે મળી વર્ષ 2018માં અઠવા કૈલાસનગર ખાતે જાહેર રોડ પર બંટી નામના ઈસમની સાથે ઝઘડો અને તકરાર કરી તલવાર, ચપ્પુ અને લાકડાના ફટકા વડે જીવલેણ હુમલો કરી જાહેરમાં હત્યા કરી હતી. તે ગુનામાં આરોપી લાજપોર મધ્યસ્થ જેલમાં કાચા કામના કેદી તરીકે કેદ હતો. આરોપીને કેન્સરની સારવાર કરાવી હોવાથી કોર્ટે તારીખ 22/5/2025થી 3 દિવસ સુધી વચગાળાના જામીન પર મુક્ત કર્યો હતો. ત્યારબાદ તેને મુદ્દતમાં 2 અઠવાડિયાનો વધારો કર્યો હતો, જે મુદ્દત પૂરી થવા છતાં તે જેલમાં હાજર નહીં થઈ ફરાર થઈ ગયો હતો. આ મામલે પોલીસે તેની ધરપકડ કરી છે. Bureau report, S24 news, Surat.